હા મિત્રો, તમારા ખ્યાલ કરવાની, કેમ કે અમે પહેલેથી ગાંડા ગયેલા છીએ.
આ તમે જો મિત્રો, નાના એલા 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 એલા, ધ્યાન રાખીને. મિત્રો, અત્યારે વાગી જશે 8 અને આવે છે ઊંઘ.
પડી ગયા.
વહેલા આવે છે.
ગુડ મોર્નિંગ મિત્રો.
No,
તો ફાઇનલી થઈ ગઈ છે સવાર.
7 વાગી જશે.
no, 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 no.
Hello YouTube family, તો તમારું સ્વાગત છે અમારી Kathiyawadi bhadaka YouTube ચેનલમાં. તો કેમ છો બધા મિત્રો? મજા મજામાં થશો?
તો ફાઇનલ મિત્રો, આજ તમારી માટે લઈને આવે છે ઝાડ ઉપર રહેવાનું ચેલેન્જ. તો તમે વિડીયો અંત સુધી બને રહો. તો નાસ્તો બાસ્તો બધું આપણે હારે લઈને આવે છે. આપણે ઝાડ ઉપર 24 કલાક રહેવાનું છે, નીચે પગ મૂકવાનો નથી. ઘણું મુશ્કેલ ચેલેન્જ છે આ. એટલે આખું બધું ઈ નાત રહેવાનું છે ઝાડ ઉપર. તો તમે વિડીયો અંત સુધી બને રહો. તો તમે જોઈ શકો છો, આ છે ઝાડ. તો મિત્રો, ચાલો આપણે ચાલુ કરીએ ચેલેન્જ. તો તમે વિડીયો અંત સુધી બને રહો. ચાલો.
તો ચાલો, તો ફાઇનલી મિત્રો આપણે ઝાડ પર ચડી રહ્યા છીએ.
તમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને આ મિત્ર અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ને ચાલો મિત્રો, તો.
ફાઇનલ આપણે.
તો ચાલો આપણે નાસ્તો.
તો મિત્રો, અત્યારે વાગી જશે 8 અને આ છે અમારો કેમેરામેન. મિત્ર, તમે જોઈ શકો છો અત્યારે કેવું આમ અંધારું સારે ભરતી થઈ ગયું છે.
અને બધા
અને અમારા જગદીશભાઈ અને તો મિત્રો અમારા કોટ
તો હેલો મિત્રો, કેમ છો? તો અત્યારે વાગ્યા છે 8.
અને મિત્રો અમારા બધું કોટને એવું લાવેલા હતા તે સારું છે આમ. એટલે તો યદી અમારે આખી રાત ઉજાગરો હોય મિત્રો, અમારે જાગવાનું છે, હોવાનું છે જ નહીં.
તમે જોઈ શકતા છો, તમે આમ જોઈ શકતા છો બધે, તમે બધા જોઈ શકતા છો.
અમારા કેમેરામેન પણ ઉપર વી આવ્યો છે. કેવું તમે જોઈ શકો છો, બધે ડરાવનું આમ તમને લાગતું છે, આમ કેવું છે બધું અત્યારે તમે જોઈ શકો છો. અત્યારે કેવું આમ વાતાવરણ છે. અને અમારા કેમેરામેન તો તમે બત્તી લઈને બેસી જશે. બત્તી બંધ આમ એટલે આમ આ બધું બંધ કરી નાખીએ તો કેવું લાગે તમને બતાવું કેવું આમ કે એવું થાય આમ તમે જુઓ.
એક બત્તી હમણાં બંધ કરી.
આમ જો તમને એમ થતું એ બત્તી બંધ કરી દે ત્યારે કેવું દેખાય. હા, તમને આ પણ બંધ કરી દઉં.
3 hours later.
તો ફાઇનલી તમે જોઈ શકતા છો. તો અત્યારે કેટલા વાગે હું તમને બતાડી દઉં. તો તમે જોઈ શકતા છો 8:10 થઈ ગઈ અત્યારે. તમારા પ્રદીપભાઈ બીકના મારા તમે જોઈ શકતા છો ઉપર છે, તમે જોઈ શકતા છો. કેમ પ્રદીપભાઈ ઉપર ચડી ગયા?
હાઉસના જડબા સીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે.
તો તમે જોઈ શકતા છો મારા પ્રદીપભાઈ બીવે છે. આ છે મારા કેમેરામેન, તમે જોઈ શકતા છો, તમે જોઈ શકતા છો
હા ભાઈ, જોયો કેટલી વાર જોવો.
જોઈ શકો છો કેવું ઘમઘોર અંધારું છે, કેવું છે અત્યારે ડરાવનું બધું. આમ જગદીશભાઈ મારો ફોન જોવે છે અહીંયા.
મારા કેમેરામેન, તમે જોઈ શકતા છો.
ઘર ભેગું થાને ભાઈ.
3 hours later.
અત્યારે વાગી ગયા છે, તમે જોઈ શકો છો અત્યારે છે 11:30 થઈ ગઈ છે અને અમારા જગાભાઈને આવે છે ઊંઘ, ઝોલા ખાય છે. તમે જોઈ શકો છો. હવે અમારા કેમેરામેન પણ ઝોલા ખાય છે, એટલે ઊભો ઊભો બત્તી લઈને ઊભો છે. એ એટલે ઝાડ ઉપર જ છે, ઉપર અમે ઉતર્યા જ નહીં હજી. તમે જોઈ શકો છો.
તો મિત્ર, આ ચેલેન્જ તો બહુ અઘરી છે. અત્યારે વાગ્યા છે 11:30 ને ઝોલ આવી રહ્યા છે, પણ આપણે સુવાનું નથી, આપણે જાગવાનું જ છે.
અને તમારા આનપી અને કેવું ડરાવનું છે તમે જોઈ શકતા છો. બીક કેવી લાગે અને આ બાજુ હવા કેવો આવે તમે જોઈ શકો છો. તમને હવા આવતી ઊંઘ આવે છે હવે તો અમારા કેમેરામેન હવે એને પણ ઊંઘ આવવા મળી છે. પણ જાગવાનું તો જાગવું તો પડશે જ તે, કેમ કે અમારે સુવાનું તો છે જ નહીં, આખી રાત જાગવાનું છે. તો તમે વીડિયો અંત સુધી બિના રહેજો અને તમે જણાવી દેજો આનપી તમારે શેનું ચેલેન્જ જોવું છે તો એનું ચેલેન્જ કરીશું આપણે, તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. ચાલો હવે થોડુંક હવે તમે જોયું, તમે જોવો અત્યારે કેવું બધું રાત થઈ ગઈ છે. મિત્રો તમે જોઈ શકતા છો બધું કેવું છે અત્યારે. અમારે જગદીશભાઈ જોવે છે ફોન.
મિત્રો તમે જોઈ શકો છો. અને હવે મિત્રો અત્યારે રાત થઈ ગઈ છે લાટ, મને હવે ઊંઘ આવે છે, આમ ઝોલા તો આવે છે કીધું ગુના. તમે જોઈ શકો છો કેવું ઓલું છે ડરાવનું બધું. અને final કેટલા વાગી જશે અત્યારે?
3 hours later.
વાગી જશે મિત્રો 2:24, તમે જોઈ શકો છો. અને હવે મારા જગાભાઈ તો હુઈ ગયા એવું જ લાગે મને. હવે મારે જગાડવા પડશે, હવે
મિત્ર, ઊંઘ ફૂલે ફૂલ આવે છે, પણ 24 કલાકની ચેલેન્જ તો પૂરી કરવી પડશે.
આમ તમે પૂરી કરવી જ પડશે. તો તમે જોઈ શકો છો અત્યારે કેવું બધું વાતાવરણ અને શાંતિ છે, એટલે આમ બધા જંગલમાં શાંતિ હોય એવું લાગે તમને, તમે જોઈ શકો છો. તો આપણે જમી લીધું છે, એટલે નાસ્તો બાસ્તો હતો એ કરી લીધો છે આપણે, એ તો કીધું ગુનો કરી લીધો. પાછો વધારે ભૂખ લાગી તેમ પાવ કર્યો. હવે પાછા તો ચાલો મિત્રો અમે સુઈ જઈ, એટલે ઊંઘ આવે એટલે બે સવારે મળશું. ચાલો
હા, પણ હોઈ ગયો હું.
કેમેરામેન બેઠા છે, તમે જોઈ શકતા છો.
ઘડીક મોબાઈલમાં મથલો 2 મિનિટ ખાલી.
હવે કેટલા વાગી ગયા તમે જોઈ શકતા છો, બતાવે.
હોઈ જ જઈશ તમ તાર, હોઈ જઈશ.
તો અત્યારે વાગ્યા છે 5:24, તમે જોઈ શકતા છો. મારા પ્રદીપભાઈ સૂતા છે, તમે જોઈ શકતા છો. હા, તમે જોઈ શકતા છો કેવું અંધારું છે, તમે જોઈ શકતા છો. તો અત્યારે હું ને કેમેરામેન બી બેઠા છે, ટાઢે બહુ છે, તમે જોઈ શકતા છો. તો ચાલો આપણે પ્રદીપભાઈને જગાડીએ. તમે જોઈ શકતા છો આવું અંધારું છે. હાલો પ્રદીપભાઈ, તમે જોઈ શકતા છો કેવું લાગે છે તમને?
કેટલા વાગી ગયા?
તો અત્યારે વાગ્યા છે 5:30.
3 hours later.
તમે જોઈ શકતા છો 5:30માં થોડીક વાર છે.
સવાર થવાની વાર છે. તો મિત્રો આપણે મળીએ સવારે, મને ઊંઘ આવે છે, ઊંઘ આવે છે.
તો અમારે તો જાગવાનું જ છે, તમે જોઈ શકતા છો. હા, તમે જોઈ શકતા છો બધું થોડું થોડું અંધારું થઈ ગયું છે. તમારે કંઈ કેવું છે પ્રદીપભાઈ?
એને કહ્યું મને ઊંઘ આવે છે.
તમારા પ્રદીપભાઈને તો ઊંઘ આવે છે. તો ચાલો સવારે મળીએ.
થઈ જશે, જોઈ શકો દિવસ થઈ જશે, આખી રાત આપણે ઉપર રાહ. એટલે તમે જોઈ શકો છો બધા થઈ જશે દિવસ. તમને બતાવો 8 વાગી જશે, પણ નીકળી જશે.
તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ.
બધું સવાર સવારનું વાતાવરણ તમે જોઈ શકો છો 7 વાગી જશે.
તો તમે જોઈ શકતા છો 7 વાગી જશે.
તમે જો અત્યારનું વાતાવરણ સવારનું સરસ મજાનું. હજી અમે ઉપર જ છીએ, તમે જોઈ શકો છો.
તો આપણે થોડોક સમય બાકી છે હવે.
થોડોક સમય બાકી છે, હવે તમે જોવો બધું. તો અમે હવે નાસ્તો કરી લઈએ, જોઈ શકો છો.
બહુ મુશ્કેલ ચેલેન્જ હતું.
તો ફાઇનલી મિત્રો, આપણી ચેલેન્જ અહીંયા પૂરી થાય છે. તમે જોઈ શકતા છો, અત્યારે 9:06 થઈ ગઈ. તો આપણે કાલ 9:06 ચાલુ કર્યો હો. તો આપણી ચેલેન્જ અહીં પૂરી થાય છે. કેવું લાગે પ્રદીપભાઈ?
ભાઈ, સારું લાગે. એને ધકેલી લીધું છે. ચેલેન્જ પૂરી થઈ ગઈ છે આપણે અહીંયા.
તો આપણી ચેલેન્જ પૂરી થાય છે હવે.
અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હવે.
ને આ મિત્રો, આગલો વ્લોગ તમારે શેનો જોવો તે જરીક કોમેન્ટ કરી દેજો. તો ચાલો આપણે નીચે પગ મૂકીએ. તમારા પ્રદીપભાઈ પહેલાં જાય છે, તમે જોઈ શકતા છો.
ફાઇનલી મારે જગદીશભાઈ ઉતરે છે.
તો ફાઇનલી મિત્રો, આપણે ચેલેન્જ પૂરી થઈ છે.
ઉપર 5 મિનિટ ગઈ, ઉતર ઉતર હવે. કેવા ઉતરી?
મૂકું છે પગ.
તમે જો, આ જંગલ, તમે આમ જંગલ ચકું તમે જોઈ શકો કેવું આ છે હાલતું ઝાડ. એની પર આપણે 24 કલાક રાહ.
તો ફાઇનલી મિત્રો, આપણી ચેલેન્જ અહીંયા પૂરી થાય છે.
અને મિત્રો, તમને કેવો લાગ્યો? તમને અમારો વિડીયો સારો લાગ્યો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આગલી ચેલેન્જ તમારે શેની જોઈ તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. તો ચાલો, નેક્સ્ટ વિડીયો સાથે પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય.
Bye bye.